ગુજરાતમાં બાગાયતી ખેતીનો વાવેતર વિસ્તાર વધારવાની દિશામાં રાજ્ય સરકારે મહત્વપૂર્ણ નિર્ણય કર્યો છે. ગુજરાતના ખેડૂતોને બાગાયતી ખેતીલક્ષી અદ્યતન તાલીમ અને માર્ગદર્શન આપવા રાજ્યમાં નવા ચાર સેન્ટર ઓફ એક્સેલન્સ સ્થપાશે. કૃષિમંત્રી રાઘવજી પટેલે આ મહત્વની જાહેરાત કરતા જણાવ્યું કે રાજ્ય સરકારે ગાંધીનગર, અમરેલી, બનાસકાંઠા અને દાહોદ જિલ્લામાં નવા સેન્ટર ઓફ એક્સેલન્સ સ્થાપવાનો નિર્ણય કર્યો છે. આ માટે રાજ્ય સરકાર દ્વારા આગામી ત્રણ વર્ષ માટે સેન્ટર દીઠ રૂપિયા દસ કરોડ મળી કુલ રૂપિયા ચાલીસ કરોડ રકમ ફાળવવામાં આવી છે. રાજ્યમાં બાગાયત ખાતા દ્વારા કુલ સત્તર સેન્ટર ઓફ એક્સેલન્સ કાર્યરત થશે. નવા સેન્ટર ઓફ એક્સલન્સને વધુ આધુનિક બનાવવામાં આવશે.
રાજ્યમાં દિન પ્રતિદિન બાગાયતી ખેતીનો વ્યાપ વધતો જાય છે અને એનો વ્યાપ વધુ વિસ્તરે એના માટે રાજ્ય સરકારે એક મહત્ત્વનો નિર્ણય લીધો છે. રાજ્યના ચાર જિલ્લાઓ અમરેલી, દાહોદ, બનાસકાંઠા અને ગાંધીનગર જિલ્લામાં સેન્ટર ઓફ એક્સેલન્સ બાગાયતી ખેતીના વિકાસ માટે સ્થાપવાનો સરકારે નિર્ણય કર્યો છે અને પ્રત્યેક સેન્ટર દીઠ રૂપિયા દસ કરોડનો ખર્ચ એમ મળી અને રૂપિયા ચાલીસ કરોડનો ખર્ચ આ માટે કરવાનો સરકારે મહત્ત્વનો નિર્ણય કર્યો છે. બાગાયતી પાકોનું વાવેતર દિન પ્રતિદિન વધતું જાય છે અને વધતી વસ્તીના પોષણક્ષમ આહાર માટે પણ આ અત્યંત જરૂરી છે. વધતી જતી બાગાયત વસ્તીની સાથોસાથ બાગાયતી ઉત્પાદનોની માંગમાં પણ વધારો થયો છે અને બાગાયતી ખેતી પ્રત્યે ખેડૂતોનો રસ પણ વધી રહ્યો છે. આ જોતાં આ એક્સેલન્સ સેન્ટરનું મહત્ત્વ ખૂબ વધી જાય છે. રાજ્યમાં બાગાયત ખાતા દ્વારા કુલ સત્તર સેન્ટર ઓફ એક્સેલન્સ કાર્યરત થશે. આ કેન્દ્રો ખાતે શાકભાજી પાકો, ફળ પાકો અને મસાલા પાકોના ટેકનોલોજી નિદર્શન, આધુનિક નર્સરી, રક્ષિત ખેતીના નિદર્શનો, ટ્રેનિંગ કેન્દ્ર, સૂક્ષ્મ સિંચાઈ પદ્ધતિ, વોટર હાર્વેસ્ટિંગ સ્ટ્રક્ચર, સંકલિત પેક હાઉસ અને સંગ્રહ વ્યવસ્થા તેમજ વેધર સ્ટેશન જેવી સુવિધાઓ ઊભી થશે.